BHAVNAGAR એલસીબી પોલીસે તિલકનગર પમ્પિંગ સ્ટેશન પાસેથી રિક્ષામાં બનાવેલ ચોરખાનામાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી લીધો હતો. BHAVNAGAR એલસીબી પોલીસ સ્ટાફના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે લીલા પીળા કલરની CNG auto rickshaw register number GJ 04 AU 7799માં ચોરખાનામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે, જે ઓટો રિક્ષા હાલ તિલકનગર પમ્પિંગ પાસે પડેલ છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા તેમાં ચોરખાનામાં ભરેલ ઇંગ્લિશ દારૂનો જથ્થો કુલ કિંમત રૂપિયા 3,29,520નો મુદ્દામાલ ઝડપી લીધો હતો.